જય માતાજી. સાહિત્યકાર પવુભા ગઢવીના એક કવિએ ઈશ્વરને ઠપકો આપ્યો કે હે મારા નાથ, નોધારાના આધાર, ગરીબના બેલી, એટલું તો ધ્યાન રાખ કે શું કે સમજણ દે ને તો સંપત દે, નહીતર તારી સમજણ પાછી લે. મારે જે કાંઈ કામ કરવું છે ને સંપત વિના કેમ કરી શકું? અને સારા કાર્યમાં જ્યારે હું સહકાર ન આપું ને ત્યારે મને દુઃખ થાય છે અને સામાવાળાને દુઃખ થાય છે કે આવો ડાયો માણસ અને સારા કાર્યમાં આગળ ન હાલ્યો. પણ હું કેમ આગળ હાલું? મારી પાસે સંપત નથી. માટે સમજણ દે તો સંપત દે, નહીતર તારી સમજણ પાછી લે. માણસો એમ કહીને વ્યા જાય ને કે ભાઈ તો ગાંડો છે તોય વાંધો નહીં, આ તો સમજણ હોવા છતાં હું કાંઈ ન કરી શકું ત્યારે પરમાત્મા હું મૂંઝાઉં છું. માટે સમજણ દે તો સંપત દે, નહીતર તારી સમજણ પાછી લે. સમજણ ઘણી અને સંપત નહીં. મને બધી ખબર પડે છે કે મારે આ કરવું પડે અને નથી કરી શકતો ત્યારે દુઃખ થાય છે. સમજણ ઘણી અને સંપત નહીં, આવા બબે ધક્કા ન દે. માટે સમજણ દે તો સંપત દે, નહીં તો તારી સમજણ પાછી લે. સમજણ ઘણી ને સંપત નહીં, આવા બબે ધક્કા ન દે. પવુભા ગઢવીના જય માતાજી, જય ભગવતી, જય જગદંબા.